હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણા વિડીયોમાં ધોરણ 6 વિષય ગણિત, જેનું પ્રકરણ 1 સંખ્યા પરિચયની શરૂઆત કરીશું. આપણે આ સિરીઝમાં પ્રકરણ 1ના ઉદાહરણો અને એના સ્વાધ્યાયો જોઈશું. તો શરૂઆત કરીએ આપણે પહેલા ટોપિકથી, જેમાં પહેલો ટોપિક આપણને આપેલો છે સંખ્યાની સરખામણી. એટલે કે સંખ્યાઓની સરખામણી કઈ રીતે કરવી એમ. તો આપણને કેટલાક અહીંયા આગળ 5 બરોબર અલગ અલગ સંખ્યાઓ આપેલી છે. એ સંખ્યામાં શું કરવાનું? તો પહેલામાં આમાં સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા આપણે શોધવાની છે. તો પહેલો આપણને 92, 392, 4456, 89742 આવી સંખ્યાઓ આપેલી છે. આમાં સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા આપણે શોધવાની છે. તો સૌથી મોટી સંખ્યા કોને કહેવાય? તો જેમાં સૌથી વધારે અંકો આપેલા હોય તે સંખ્યાને કેમ કહીશું આપણે? સૌથી મોટી. તો આમાં સૌથી વધારે અંકો આમાં છે 89742માં કેટલા અંકો છે? 5. તો એ સૌથી મોટી સંખ્યા થશે. તો આપણે લખીશું કે સૌથી મોટી સંખ્યા બરાબર, સૌથી મોટી સંખ્યા બરાબર 89742, 89742. જ્યારે સૌથી નાની સંખ્યા લખવાની થાય ત્યારે તો જે સંખ્યામાં સૌથી ઓછા અંકો આપેલા હોય તે સંખ્યાને આપણે સૌથી નાની સંખ્યા કહીશું. તો આપણને પહેલી જે સંખ્યા આપી 92, એમાં ફક્ત બે જ અંકો છે એટલે સૌથી નાની સંખ્યા થશે. તો લખીશું સૌથી નાની સંખ્યા બરાબર 92, સૌથી નાની સંખ્યા બરાબર 92. આગળ બીજું બે નંબરમાં 1902, 1920, 9201, 9021 અને 9210. આમાં સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાની આપણે સરખામણી કરવાની છે. એટલે કે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા આપણે શોધવાની છે. તો આપણે કીધું એમ કે મોટી સંખ્યા શોધવી હોય તો જેમાં સૌથી વધારે અંક હોય મોટી સંખ્યા, પરંતુ આમાં જો બધા જ અંકો સમાન છે. કેટલા અંકો આપેલા બધામાં? 4 4. કેટલા અંકો આપેલા? 4 4. તો શું કરશું કે જ્યારે સમાન અંકો હોય ત્યારે આપણે સરખામણી કેવી રીતે કરી શકીએ? જો સમાન અંકો હોય તો શું કરવાનું? એનો પહેલો પહેલો અંક આપણે શું કરીશું? સરખાવીશું. મોટી સંખ્યા અને નાની સંખ્યા શોધવા માટે શું કરશું? એનો પહેલો પહેલો અંક આપણે સરખાવીશું. તો જોઈશું આપણે આમાં પહેલો અંક 1, આમાં પણ 1, આમાં 9, આમાં 9 અને આમાં 9. તો આ સંખ્યામાં, આ ત્રણ સંખ્યામાંથી કોઈ સંખ્યા મોટી હશે? કેમ કે એમાં ત્રણેયમાં પહેલો અંક 9 છે. હવે પહેલો અંક તો 9 મળી ગયો આપણને, પણ સર ત્રણેયમાં 9 આપેલા છે એટલે શું કરશું? હવે બીજો અંક, જો પહેલો અંક સમાન હોય સંખ્યામાં, ત્રણ ચાર સંખ્યામાં પહેલો અંક સમાન હોય તો શું કરશું? હવે બીજા અંક ઉપર જઈશું. કોના પર જઈશું? બીજા.
હવે આમાં બીજો અંક 2, 0 અને 2, તો હવે આ સંખ્યા તો કેન્સલ થઈ, કેમ કે આ બંને કરતા સંખ્યા કેવી થઈ? નાની. એટલે ફક્ત આ બે સંખ્યા જોઈશું. હવે જ્યારે બીજો અંક પણ સમાન હોય ત્યારે ત્રીજા અંક ઉપર જવાનું. તો ત્રીજો અંક જોઈશું, અહીંયા આગળ 0 છે, અહીંયા આગળ 1 છે. તો એનો મતલબ એમ થયો કે આ સંખ્યા મોટી છે. તો લખીશું કે સૌથી મોટી સંખ્યા બરાબર, સૌથી મોટી સંખ્યા બરાબર 9210, એ સૌથી મોટી સંખ્યા બનશે. હવે આપણે સૌથી નાની સંખ્યા શોધવાની છે. તો એમાં પણ એવું કરીશું, પહેલો પહેલો અંક સરખાવીશું, જેમાં પહેલો અંક નાનો હોય સંખ્યા નાની. તો આપણે જોઈશું તો આ બે સંખ્યામાં પહેલો પહેલો અંક 1 સરખો છે, તો બીજો અંક સરખાઈએ, બીજા પણ 9 9 છે. ત્રીજો સરખાઈએ તો 0 અને અહીંયા આગળ 2, અહીંયા આગળ 0 અને અહીંયા આગળ 2, તો નાનો કયો કહેવાય? 0 વાળી સંખ્યા નાની કહેવાય. તો આપણને નાની સંખ્યા મળી 1902. નાની સંખ્યા કઈ મળી? 1902. સૌથી નાની સંખ્યા બરાબર 1902. આગળ જોઈશું હવે ત્રીજું, જેમાં 382, 4972, 18, 59785 અને 750 આપેલા છે. આમાં આપણે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા શોધવાની છે. તો આપણે પહેલા અંકો જોઈશું. તો સૌથી વધારે અંકો કઈ સંખ્યામાં આપેલા છે? આમાં. તો આ સંખ્યા શું બનશે? સૌથી મોટી. તો લખીશું અહીંયા આગળ સૌથી મોટી સંખ્યા બરાબર, સૌથી મોટી સંખ્યા બરાબર કેટલી થશે? 59785. કેટલી થશે? 59785. હવે નાની સંખ્યા આપણે શોધવાની છે. તો નાની સંખ્યા શોધવા માટે શું કરીશું? તો જેમાં સૌથી ઓછા અંક હોય સંખ્યા નાની કહેવાય. તો જોઈશું સૌથી ઓછા અંક આમાં 2 છે, 18. તો 18 સૌથી નાની સંખ્યા બનશે. સૌથી નાની સંખ્યા બરાબર 18. ઓકે, ચલો ચોથું જોઈશું, 1473, 89423, 100, 5000 અને 310. આમાં આપણે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા શોધવાની છે. તો જેમાં સૌથી વધારે અંક હોય એ સૌથી મોટી સંખ્યા બનશે. એટલે કે આપણો સૌથી મોટી સંખ્યામાં જવાબ આવશે 89423, આ મોટી બનશે. જ્યારે નાનીમાં જોઈશું તો સૌથી ઓછા અંક આ બંનેમાં 3 3 છે, તો આ 100 અને 310, તો નાની કઈ કહેવાય? 100. તો આવડશે તમને આજે લખતા, આ તમારે આને લખી દેવાનું છે. પાંચમું જોઈશું, 1834, 75284, 111, 2333, 450 આવી આપણને સંખ્યાઓ આપેલી છે. આમાં સૌથી મોટી સંખ્યા શોધવાની, તો એમાં સૌથી વધારે અંકવાળી સંખ્યા સૌથી મોટી અને સૌથી ઓછા અંકવાળી 2 છે, એમાંથી 111 નાની કહેવાય સૌથી, તો 111 એ સૌથી નાની સંખ્યા થશે. આ રીતે તમારે સંખ્યાની સરખામણી કરવાની છે, સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા શોધવાની છે. આપણે આગળનો ટોપિક આયા, ટોપિક 2, કે તમે કેટલી સંખ્યા બનાવી શકો છો. અહીં આગળ આપણને કેટલાક અંકો આપેલા હશે, એ અંકોનો ઉપયોગ કરી આપણને 4 અંકની અથવા 5 અંકની જે પણ કીધી હોય, બરોબર, એની મોટામાં મોટી સંખ્યા બનાવવાની અને નાનામાં નાની સંખ્યા બનાવવાની. એ અંકનો બીજી વખત ઉપયોગ કરવાનો નહીં, ઉપયોગ કર્યા વગર, બરોબર, એનો પુનરાવર્તન કર્યા વગર આપણે 4 અંકની મોટામાં મોટી સંખ્યા બનાવવાની અને નાનામાં નાની સંખ્યા બનાવવાની. તો જોઈએ આપણે આપેલા અંકોના પુનરાવર્તન વગર તેમનો ઉપયોગ કરીને 4 અંકની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા શોધો. પુનરાવર્તન વગર એટલે આપણને જે અંકો આપ્યા એને બીજી વખત લેવાના નહીં. જોઈએ આપણે પહેલો 2, 8, 7 અને 4. આપણને આવા 4 અંકો આપેલા છે, 2, 8, 7 અને 4. આ ચારે ચાર અંકોનો ઉપયોગ કરી મોટા મોટી અને નાના નાની સંખ્યા બનાવવાની છે. તો જોઈએ મોટી સંખ્યા બનાવીએ આપણે, તો મોટી સંખ્યા બરાબર, જ્યારે મોટી સંખ્યા બનાવવાની હોય ત્યારે પહેલા મોટો અંક લેવાનો. પહેલા મોટો અંક કયો આવશે? 8, પછી બીજો 7, પછી 4 અને લાસ્ટમાં 2. આ રીતે આપણે મોટામાં મોટી સંખ્યા બનાવી. હવે આ જ અંકોનો ઉપયોગ કરી નાની સંખ્યા બનાવીશું. કેવી બનાવીશું? નાની સંખ્યા. તો નાની સંખ્યા બનાવીએ તો આમાં સૌથી નાનો અંક પહેલા લેશું તો 2, પછી 4, પછી 7 અને છેલ્લે 8. આ રીતે આપણે નાનામાં નાની સંખ્યા બનાવી. આગળ બી 9, 7, 4 અને 1. આ અંકોનો ઉપયોગ કરી મોટામાં મોટી સંખ્યા બનાવવાની. તો મોટી સંખ્યા બરાબર, આમાં મોટો અંક કયો? 9, પછી આવશે 7, 4 અને 1. આ રીતે મોટી સંખ્યા બને. હવે નાની સંખ્યા બનાવવાની, તો નાની સંખ્યા બરાબર, આમ તો શું કરવાનું? જે મોટી સંખ્યા બનાવી એનું ઉલટું કરી દેવાનું. શું કરી દેવાનું? ઉલટું. એટલે કે 1 પહેલા આવે, પછી 4, 7 અને 9. હવે જોઈએ સી, 4, 7, 5 અને 0. આ ચાર અંકોનો ઉપયોગ કરી આપણે મોટામાં મોટી સંખ્યા બનાવવાની છે. તો મોટી સંખ્યા બરાબર, આમાં મોટામાં મોટો અંક કયો? 7, પછી 5, 4 અને લાસ્ટમાં 0. આ રીતે આપણે મોટી સંખ્યા બનાવી. હવે આપણે નાની સંખ્યા બનાવવાની છે. તો નાની સંખ્યા બરાબર, જ્યારે 4 અંકની નાની સંખ્યા બનાવતા હોય વખતે યાદ રાખવાનું કે 0 પહેલા આવશે નહીં. જો 0 આગળ લખી દીધો તો 4 અંકની સંખ્યા બને નહીં. તો પહેલા 0 નહીં લેવાનું. પહેલા શું લઈશું આપણે? 4, પછી 0, પછી 5 અને છેલ્લે લાસ્ટમાં 7. આ રીતે જો 0 આપ્યો હોય તો આ રીતે આપણે નાની સંખ્યા બનાવવાની. કોઈ દિવસ 0 પહેલા લેવાનો નહીં. ડી જોઈએ, આમાં મોટી સંખ્યા બનાવીએ તો મોટી સંખ્યા બરાબર મોટો અંક કયો? 7, એના પછી આવશે 6, 2 અને 1. હવે નાની સંખ્યા બનાવીશું તો આ સંખ્યાનું શું કરવાનું? ઉલટું. શું કરી દેવાનું? ઉલટું. તો નાની સંખ્યા બરાબર 1 પહેલા આવશે, પછી 2, 6 અને 7. આ રીતે નાની સંખ્યા બનાવવાની. આ રીતે તમારે અહીં જે આપ્યું છે ઈ 5 4 0 3, આનો ઉપયોગ કરી મોટામાં મોટી અને નાના નાની સંખ્યા કઈ બનશે એ તમારે કોમેન્ટમાં લખીને જણાવવાનું છે.